આમાં અમારે ચોથો પાક મહેનતનો. આમાં અમારે ખામણા કરવાના, પછી પાણી પાવાનું છે, દવા છાંટવાની છે. વાદળા એની હિસાબે ગુંદરિયું બહુ આવ્યું, એમાં કેરી બહુ ખરી ગઈ. ગુંદરિયું જે આવ્યું ને આખા પાનને નિતારી દે. એ રીતનું જેમ આપણે કેમ તેલનું પાવડું છાંટ્યું હોય પાન ઉપર, એ રીતના આ બધું આમાં ખેરી નાખ્યું કેરી મોરમાં.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, ઘણા સમયથી આપણે ડિસ્કસ ચાલુ હતી કે ભાઈ તમારા લોકોને શેના વિડીયો જોવા છે. તો મોસ્ટ ઓફ લોકોની કમેન્ટ હતી કે ભાઈ ખેતીના વિડીયો હમણાં લાવો એમ. તો અત્યારે આપણે આવી ગયા છીએ મધુવન ફાર્મની અંદર, જ્યાં એમ કહેવાય કે આંબાનો બગીચો છે, જેની અંદર અત્યારે સુંદર મજાની કેરીઓ આવેલી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે મધુવન ફાર્મની મુલાકાત લઈશું, પછી અહીંનો જે આંબાનું પાક છે એના વિશે વાતો કરશું અને અહીંના જે જે ખેડૂત છે એમની પણ મુલાકાત કરશું અને એમની સાથે પણ મળશું અને વાતો કરશું થોડીક. અને તમારે પણ જો ઘર બેઠા કેરી મંગાવી હોય તો એ પણ આપણે આગળ વાત કરશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ પાછળ બંને સાઈડ જે સુંદર મજાના આંબા જોવા મળશે અને અહીંયા તમે જુઓ તો તમને એમ કહેવાય કે નાનો એવો આંબો છે, બટ કેરીઓ તમે જુઓ તો ઉપરથી નીચે સુધી તમને કેરીઓની લાઈન જોવા મળશે. અને ગાઈઝ, ખાસ અત્યારે અહીંયા જે આપણે ફાર્મમાં આવ્યા છીએ તો અહીંયા જે કેરી છે એ ઉતારવાનું કામકાજ પણ ચાલુ છે, તો તમે અહીંયા જોઈ શકો છો. તો કાકા, સિઝનનું કેવું રહ્યું આ મતલબમાં કેરીનું?
અત્યારે તો કંઈ નથી વાંધો આવ્યો બહુ, પણ જે આગતર પાસ્તર જે આવ્યું એ રહ્યું છે, આગતરનું વધારે ખરી ગયું.
હમ હમ
ત્યાં છે એ આંબા બધા ભર્યા છે આ રીતના, બાકી છે એ ઘણા આંબા ખાલી રહ્યા છે.
હમ
ઓર જેખી ઓન સીઝન નથી, પણ ભાવ છે એટલે વાંધો નહીં બહુ આવે.
હા, વરસાદનું કઈ કઈ નડવામાં કઈ કહેવાય આપણે ફળ?
વરસાદ તો નથી નડ્યો, પણ આમાં વાદળા જે આવ્યા હતા ને, વાદળા એની હિસાબે ગુંદરિયું બહુ આવ્યું, એમાં કેરી બહુ ખરી ગઈ. ગુંદરિયું જે આવ્યું ને આખા પાનને નિતારી દે. એ રીતનું જેમ આપણે કેમ તેલનું પાવડું છાંટ્યું હોય પાન ઉપર, એ રીતના આ બધું આમાં ખેરી નાખ્યું કેરી મોરમાં.
આમાં તમારે કઈ રીતના હોય, આમ ભાગ હોય કે પછી પર્સન્ટેજ હોય કે?
આમાં અમારે ચોથો પાક મહેનતનો. આમાં અમારે ખામણા કરવાના, પછી પાણી પાવાનું છે, દવા છાંટવાની છે. એ રીતના
ને આપણે કેટલો ટાઈમ છે આમ આપણે કામ કરવા માટેનો? ત્રણ મહિના, ચાર મહિના કે
આ ચાર મહિનાની અંદર સિઝન પૂરી થઈ ગઈ.
ચાર મહિના?
આપણે શાળા શીણા વવાઈ જાય એટલે આમાં આમાં ખામણા કરી નાખવાના આંબાના, પછી આપણે એને પાવાનું થાય જ્યારે મોર આવી જાય એ પાવાનું.
હમ
એ રીતે.
આમ આપણે પૂછાય તો નહીં, બટ તમારે આમ ઇન્કમ કેટલી થઈ જતી છે આ સિઝન પૂરી થાય પછી? તમારા મતલબમાં આખી સિઝન પૂરી થઈ જાય પછી એમાંથી મળે તમને કેટલા આવક મતલબમાં?
આવક બે લાખની થઈ હોય તો આપણને પચાસ હજાર મળે. આપણો ચોથો ભાગ છે, બરોબર.
હમ હમ
ઓણ સિઝન છે એટલે બે લાખના તો પૂરા નહીં થાય, પણ લાખ દોઢ લાખ જેટલું થઈ જાય.
એમાંથી પચાસ ચોથો ભાગ એટલે.
એમાં આપણે ચોથો ભાગ આપણો.
ને કેટલા આમ તમે કેટલા લોકો અહીંયા કામ કરો છો?
અત્યારે તો ત્રણ ચાર જણા થઈ અમે.
હા,
દાદા છે અમારે, એ પાણી વાળવા જાય કપાસના સાફ પલાળે.
કેટલા વીઘાનું આપણે Farm છે?
આ Farm છે તેર વીઘાનું અને બસો ને એકવીસ થળિયા છે તેર વીઘાનું.
તેર વીઘાનું. અને આમાં બસો ને એકવીસ.
ત્રીસ બાય પાંત્રીસનું માપ છે આંબાનું.
હમ અને આમ તમે કહી શકશો કે એક આંબામાં અરાઉન્ડ કેટલી કેરીઓ આપણે ઉતરતી હોય?
એક આંબામાં અત્યારે આ હાલનો આંબો છે, આમાંથી ત્રણ થી સાડા ત્રણ મણ એક આંબામાં નીકળે, નકર મણની તો રેન્જમાં નીકળી જ હતી બોર, મણ બે મણ તો નીકળી જ હતી.
હમ
જે અમુક નાના હોય એમાં ઓછી નીકળે.
અચ્છા. તો ગાઈઝ, સરસ મજાની જે એમ કહેવાય કે આપણને માહિતી આપી છે, અને તમારા લોકોને પણ જો ઘર બેઠા મંગાવી તો આપણે અહીંના જે ખેડૂત છે એમની સાથે વાત કરશું અને એ પણ આપણને જણાવશે કે તમારે કઈ રીતના મંગાવી શકો. ભાઈ છો તમે તો તો ભાઈઓ.
તો આ તમે ભલે ને, અરે સ્ટાર્ટિંગ નો મોર તો મોર આવ્યો તો એનો નજારો આખો આંબાનો અલગ હતો.
હમ
એમાં તમારે ઓલું.
તો ગાઈઝ, અત્યારે આપણે ઝડકલા ગામની અંદર છીએ અને મધુવમ ફાર્મની અંદર છીએ અને અહીંના જે ખેડૂત છે એ આપણી સાથે છે. તો હા, આપણે થોડીક ફાર્મની માહિતી આપી દેજો જરાક.
હિંમતભાઈ મધુભાઈ. ફાર્મની માહિતી હવે આપણે આજે દસમું વર્ષ છે ફાર્મને,
હમ
એમાં વણ તો પચીસ ટકા પણ માલ વધ્યો છે, તો ખરી ગયો છે.
કરી ગયું છે.
હા, ગળોના કારણે.
હમ હમ
પછી ફળ અમારે સારા થાય છે.
અને આજે વરસાદ કે જે આ વાદળા થાય તો એની આમાં કઈ અસર વર્તાણી કરી?
આ વર્તાણીને જે વાદળાને ગળો આવે, ગળોના કારણે મોર ખરી જાય એટલે કેરી ઓછી થાય.
હમ આપણે Farm કેટલા વીઘામાં છે?
આજે બાર વીઘામાં.
બાર વીઘામાં છે. અને આપણે શું કહેવાય, કોઈને ઘર બેઠા કેરી અહીંથી મંગાવી હોય તો એ કઈ રીતના મંગાવી શકે?
તો આપણે ફોન કરે મોકલી આપીએ.
તો ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર આપી દેશે, તો ડિસ્પ્લેમાં તમને નંબર દેખાતો હશે, એની પર તમે કોલ કરી શકો છો.
હા,
અને ખાસ બીજી વાત કરું કે અહીંયા આપણે કેટલા મહિનાનું હોય આ જે આંબાનું તમે શરૂ કરો ત્યાંથી એન્ડ સુધી?
મોસમ એક મહિનાની, એકથી હવા મહિનો થાય.
એક જ મહિનાની. અને આપણે એક આંબા પર કેટલી કેરીઓ આવતી છે નજીક?
એમાં તો અંદાજમાં પાંચ કિલાથી માંડીને દસ મણ લગી આવે જેવો આંબો.
હમ અને આ જે આંબા છે એમની વેરાયટી કઈ છે, એટલે આપણે કોઈને?
કેસર
કેસર. અને શું કહેવાય, આપણે જે જમ્બો કેસર કે કે એમાં કઈ ચા ઓનલી કે
એ બીજી પછી આ નહીં, જમ્બો કેસર મો આ કરતાં મોટી આવે, પાન જેવું ગળપણ ના આવે એનું.
હા સાઇઝમાં. તો સૌથી મીઠી તો આ કેસર જ ને.
આ મીઠી આ કેસર જેવું ગળપણ કોઈ કેરીનું આવતું જ નથી.
ને આ બાર વીઘામાંથી કેટલી આપણે કેરી નીકળતી છે ટોટલી?
ટોટલ કેરી તો વ્યવસ્થિત આવે ને તો પાંચસો મણ કેરી નીકળે.
ભાઈ સરસ મજાની આપણને માહિતી મળી છે. અને ખાસ તમારે જો મંગાવ્યું હોય તો અહીંયા તમે જોઈ શકો છો કેરીનો જે મોટો ઢગલો છે, તમને સીધી જ વાડીમાંથી તમને કેરી જે એમ કહેવાય કે ઓર્ગેનિક મળી જવાની છે.
હા, મળી જશે
તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશ અને ડિસ્પ્લેમાં દેખાતા હશે, તમે કોલ કરી શકો છો. અને અહીંયા ઘર બેઠા પણ મળી જશે ને આપણે delivery, home delivery?
ઘરે Home delivery.
હા, તમને હોમ ડિલિવરી પણ મળી જશે. અને એ પણ હવે આપણે બીજું આગળ જે વાડી છે એમને થોડીક ફૂટેજ જોઈએ અને પછી નવા વિડીયો મળશું. દસ કિલો તમારે વાડી છે?